નમસ્કાર દર્શક મિત્રો, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના ડિજિટલ યુગમાં પણ જૂની ટેકનોલોજી હજુ યથાવત જોવા મળી. આજના ડિજિટલ યુગમાં પણ જૂની ટેકનોલોજી હજુ યથાવત છે. જ્યાં હવે મશીનો દ્વારા તમામ કામગીરી કરવામાં આવી રહી છે, ત્યાં જૂની કારીગરી લુપ્ત થઈ રહી છે. આજે બજારમાં મશીન કોટેડ પિત્તળના વાસણો આસાનીથી મળી જાય છે, પરંતુ એક સમય હતો જ્યારે કારીગરો શહેરો અને ગામડાઓની ગલીઓમાં પિત્તળના વાસણો સોંપવા માટે ફરતા જોવા મળતા હતા. સમયની સાથે હવે આ કારીગરો પણ જોવા મળતા નથી. આ સમય દરમિયાન શહેરના પોશ વિસ્તારો પૈકીના એક એવા સિટીલાઇટ વિસ્તારમાં એક કારીગર હાથથી ગિલ્ડિંગ કરી રહ્યો હતો. એટલું જ નહીં, પરંતુ ઘણા લોકો તેમના રસોડાના પિત્તળના વાસણો પણ આ કારીગર પાસે ગિલ્ડિંગ કરાવતા જોવા મળ્યા હતા.